નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 18 જુલાઈ 2024 ને વાર ગુરુવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસનો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1606 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1400થી 1600 રૂપિયા, અમરેલી 950થી 1584 રૂપિયા, સાવરકુંડલા 1220થી 1550 રૂપિયા, બોટાદ 1270થી 1560 રૂપિયા, ગોંડલ 1101થી 1571 રૂપિયા, કાલાવડ 1000થી 1506 રૂપિયા, જામજોધપુર 1400થી 1581 રૂપિયા, ભાવનગર 1361થી 1447 રૂપિયા, જામનગર 940થી 1500 રૂપિયા, બાબરા 1322થી 1578 રૂપિયા, જેતપુર 847થી 1547 રૂપિયા, રાજુલા 1440થી 1561 રૂપિયા, બગસરા 1000થી 1205 રૂપિયા, ધોરાજી 916થી 1511 રૂપિયા, ભેસાણ 1100થી 1604 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.